તમે કે પાયર આપણે નીચી કરી નાખીએ.
પ્રફુલભાઈ, આપ વિશેષ મુલાકાત લીધી છે, ટ્રેક્ટરમાં બેસીને મુલાકાત લીધી, કઈ પ્રકારની સ્થિતિ છે?
આમ તો કાલેથી અમારા બધા ધારાસભ્ય, અમારું સંગઠન, મોરબીનું તમામ લોકો સેવાના કામમાં છે, ત્યારે કાલે રિસ્ક લઈને પણ અમારા ધારાસભ્ય શ્રી ત્રણના બચાવ કામગીરીમાં લઈ આ દહીસર, જ્યારે દહીસર ગામની અંદર જ્યારે અહીંયા આવ્યા છીએ ત્યારે આના તળાવ જે છે એની પણ મુલાકાત લેવાના છે કે તળાવના પાળી સુધી પાણી પહોંચી ગયું છે, તો એ પણ બચાવને રાહત કામગીરીની અને એની સેફટી માટે. આમ તો લગભગ 38 જેટલા ગામો મચ્છુના પાણીથી પ્રભાવિત છે, ત્યારે અત્યારે આજે કાલ સાંજ કરતાં આજની સ્થિતિ સારી છે અને લગભગ યાતાયાત શરૂ થઈ ગયો છે. પહેલી પ્રાયોરિટી અમારી કે જાનમાલની નુકસાની ન થાય, બાકીની નેશનલ હાઈવેથી લઈને તમામ રોડો જલ્દીમાં જલ્દી આજ સાંજ સુધીમાં સંપર્ક માટેના શરૂ થઈ જાય એ બાબતનું તંત્ર સંપૂર્ણપણે કામગીરી પર છે અને તમામ વિસ્તારની અંદર અમારી ટીમ કામ કરી રહી છે.
પ્રફુલભાઈ, ખાસ કરીને ખેતરોમાં પાણી ભરાયા છે, જે ડેમી નદી, મચ્છુ નદી અને જે કહી શકે કે ક્યાંક ને ક્યાંક દરવાજાઓની પણ ઘટ છે, નદી ઓવરફ્લો થઈ છે, આ બાબતે કઈ પ્રકારનું આપણે અસરગ્રસ્તો જોયા?
વરસાદ જ એક સાથે ઝાઝો પડી ગયો ત્યારે કોઈ રોડ ઉપરથી એક પણ ખેતરમાં 1 ફૂટથી 1.5 ફૂટ, 2-2 ફૂટ સુધીના તમામ ખેતરોમાં પાણી ભરેલા છે અને લગભગ આ ખેતરોની અંદર 37 38 ગામોમાં.